ડીસામાં પાટણ હાઈવે ભોપાનગર ફાટક પર બ્રિજના અભાવે ટ્રાફિકની સમસ્યા. રોંગ સાઈડમાં વાહનો સામસામે ભરાઈ જતા કલાકો સુધી ટ્રાફિક જામ. ડીસામાં પાટણ હાઈવે ભોપાનગર ફાટક ઉપર બ્રિજના અભાવે ટ્રાફિકની સમસ્યા. રોંગ સાઈડમાં વાહનો સામસામે ભરાઈ જતા કલાકો સુધી ટ્રાફિક જામ રહે છે. ધારાસભ્ય, સાંસદ અને અધિકારીઓને રજૂઆત છતાં પરિણામ શૂન્ય. ડીસા પાટણ હાઈવે ઉપર આવેલ ભોપાનગર પાસેના રેલવે ફાટક પર દિવસ દરમિયાન ટ્રેનોની આવજા રહેતા ફાટક વારંવાર બંધ થઈ જતો હોય હજારો લોકો હાલાકી ભોગવી રહ્યા છે અને ઘણા સમયથી ઓવરબ્રિજ બનાવવાની માંગ ચાલી રહી છે, પરંતુ ફાટક ન બનતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ડીસા પાટણ હાઈવે ઉપર આવેલ ભોપાનગર પાસેનો રેલવે ફાટક લોકો માટે માથાના દુખાવા સમાન બની ગયો છે. અહીં દિવસભર હજારો વાહનો આ માર્ગ ઉપરથી પસાર થાય છે અને વારંવાર ફાટક બંધ થઈ જતા બંને તરફ વાહનોની લાંબી કતાર લાગી જાય છે ને જેમાં બંને તરફ રોંગ સાઈડે પણ ઉતાવળિયા વાહન ચાલકો ઘૂસી જાય છે. ત્યારે ફાટક ખુલતા જ વાહન ચાલકો સામસામે આવી જતા હોય છે ને ધારાસભ્ય, સંસદ સભ્ય અને સરકારી અધિકારીઓને ફાટક પર ઓવરબ્રિજ બનાવી લોકોની મુશ્કેલીઓ દૂર કરવા વારંવારની રજૂઆત અને આવેદનપત્ર આપવા છતાં પરિણામ શૂન્ય મળી રહ્યું છે.